હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. હું છું પરમાર સુભાષ. brilliant એકેડેમીની અંદર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12ના આપણે વાણિજ્ય વ્યવસ્થાના મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે ચર્ચા કરવાની છે. જે પ્રશ્નો આપું છું એટલા તૈયાર કરી દેજો. તમારી પરીક્ષાની અંદર કાલની એક્ઝામની અંદર પૂછાવાની પૂરેપૂરી સંભાવના છે. તો આઈઆઈએમ વિસ્તૃત, એમબીએનું વિસ્તૃત, સીએઓનું વિસ્તૃત રૂપ લખો. ત્યાર પછી મધ્ય સપાટી બીજા કયા નામે ઓળખાય છે? સંચાલનમાં કઈ કઈ પ્રવૃત્તિઓની જરૂરિયાત છે? ચેપ્ટર 3ની અંદર ઓઆરનું પૂરું નામ, આયોજન કયા કયા ક્ષેત્રોમાં જોવા મળે છે, એકમનું જીવન ધ્યેય અને સંચાલનનું પ્રથમ અને અંતિમ કાર્ય જણાવો. ત્યાર પછી ચોથા નંબરના ચેપ્ટરની અંદર એક વાક્યમાં વ્યવસ્થા તંત્ર એટલે શું, સત્તા સોંપણી કોને કહેવાય, ઉત્તરદાયિત્વ, રૈખિક વ્યવસ્થા તંત્રને શા માટે વિભાગીય વ્યવસ્થા તંત્ર તરીકે ઓળખવામાં આવે છે? પાંચમા નંબરના ચેપ્ટરમાં એચઆરએમનું વિસ્તૃત સ્વરૂપ, પસંદગી પ્રક્રિયાનો આધાર જણાવો. કર્મચારી વ્યવસ્થા કોની સાથે સંબંધ ધરાવે છે? છઠ્ઠા નંબરના ચેપ્ટરની અંદર દોરવણીનું કાર્ય, શારીરિક જરૂરિયાત કઈ કઈ જરૂરિયાતોનો સમાવેશ થાય છે, નિરીક્ષણનું કાર્ય ત્રીજો અને ચોથા નંબરનો પ્રશ્ન. ત્યાર પછી સાતમા નંબરના ચેપ્ટરની અંદર સંચાલનના કયા કાર્ય ગાઢ સંબંધ ધરાવે છે? કામગીરીનું માપન અને અંકુશનું હાર્દ, અંકુશનું હાર્દ. વિભાગ સીની અંદર સંચાલન એટલે શું, વિજ્ઞાન એટલે શું, ઉચ્ચ સપાટીમાં કોનો કોનો સમાવેશ થાય? સંકલનનો અર્થ. બજાર સંચાલનના મુખ્ય તત્વો. ત્યાર પછી સંચાલનના સિદ્ધાંતો, સમય નિરીક્ષણ, રૂલ ઓફ થંબ, નવ પ્રશિષ્ટ વિચારધારા. જુઓ અને આગળ વધોનો સિદ્ધાંત અપનાવવામાં આવે ત્રીજું ચેપ્ટર. અંદાજપત્રના પ્રકાર. ગૌણ યોજના કોને કહેવાય? હેતુ નિર્ધારણ એટલે શું? આયોજન ખર્ચાળ છે શા માટે? ચોથા નંબરના ચેપ્ટરની અંદર માનવીનું શરીર એ વ્યવસ્થા તંત્રનું ઉત્તમ ઉદાહરણ છે, કેવી રીતે? રૈખિક વ્યવસ્થા કયા વધુ અનુકૂળ હોય છે? અવૈધિક વ્યવસ્થાતંત્ર શેને આધારે રચાય છે? શ્રેણિક વ્યવસ્થાતંત્ર ક્યાં વધુ અનુકૂળ જોવા મળે છે? ચેપ્ટર 5, માનવ સંસાધન એટલે શું? બુદ્ધિ કસોટી દ્વારા ઉમેદવારની કઈ બાબતો જાણી શકાય છે? અભિરુચિ કસોટી દ્વારા. સીધી ભરતી કોને કહેવાય? દ્વાર ઉપરની ભરતી એટલે શું? ધંધાકીય કસોટી દ્વારા ઉમેદવારને કઈ કઈ બાબતો જાણી શકાય છે? છઠ્ઠા નંબરના ચેપ્ટરના દોરવણીનો અર્થ. આધુનિક માહિતી સંચારના સાધનો. બઢતી એટલે શું? આત્મસિદ્ધિના બે ઉદાહરણ આપો. વિચલન એટલે શું? અંકુશ એ સતત પ્રક્રિયા છે. આયોજન એ અંકુશનો જન્મદાતા છે. અને અંકુશનો અર્થ. વિભાગ ડીની અંદર નિમ્ન સપાટી સંચાલનના કાર્યકારી સપાટી છે, સમજાવો.
નાણાકીય સંચાલનના કાર્યો, ઉચ્ચ સપાટીના કાર્યો. સંચાલન એ કળા અને વિજ્ઞાન બંને સમજાવો. સંકલનનું મહત્વ, માનવ સંસાધનનું મહત્વ. અહીંયા આધુનિક વિચારધારા અને પ્રસિદ્ધ વિચારધારા ચેપ્ટર 2ની અંદર. ત્યાર પછી ચેપ્ટર 3ની અંદર, ચેપ્ટર 3 આયોજનનું મહત્વ દર્શાવતા મુદ્દા. આયોજનની ચાર મર્યાદા. આયોજન ભવિષ્ય સાથે સંબંધ ધરાવે છે અને જડતા પહેરે છે, આ બંને. ચોથા નંબરના ચેપ્ટરની અંદર અવૈધિક વ્યવસ્થાતંત્રના છ લાક્ષણિકતાઓ. સત્તા સોંપણીનું મહત્વ. વૈધિક વ્યવસ્થાતંત્રની લાક્ષણિકતા સમજાવો. ભરતી અને પસંદગી વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. તાલીમ ખર્ચાળ છે, ભરતીની ગેરહાજરી વધુ ખર્ચાળ છે, વિધાન સમજાવો. કર્મચારી એકમના હાથ પગ સમાન છે, સમજાવો. ભરતીના આધુનિક પ્રાપ્તિ સ્થાનો વિશે ટૂંક નોંધ લખો. તાલીમનું મહત્વ અને કર્મચારી વિના વ્યવસ્થાતંત્ર હાડ પિંજર જેવું છે, સમજાવો. પ્રતીક્ષા યાદી. છઠ્ઠા ચેપ્ટર સારા નેતાના ગુણો, નિરીક્ષકના કાર્યો, વૈધિક માહિતી સંચાર ગમે તે છ લાક્ષણિકતા, સારા નેતાના બૌદ્ધિક લક્ષણો. અંકુશના મહત્વના છ તબક્કા અને અંકુશને લાક્ષણિકતાઓ કોઈ પણ છ મુદ્દા. વિભાગ એ, માર્કેટિંગ સંચાલનનો અર્થ આપી તેના કાર્યોને ટૂંક સમજાવો. સંચાલનની લાક્ષણિકતા અને સંચાલનનું મહત્વ ખાસ. ત્રણ પ્રશ્ન પહેલા ચેપ્ટરમાંથી. પછી ત્રીજા ચેપ્ટરમાંથી આયોજનના લક્ષણો, પ્રક્રિયા અને યોજનાના પ્રકાર.
પાંચમા ચેપ્ટરમાંથી ભરતીનો અર્થ અને આંતરિક પ્રાપ્તિ સ્થાનો અને બાહ્ય પ્રાપ્તિ સ્થાનો, તાલીમ અને વિકાસ વચ્ચેનો તફાવત. ચેપ્ટર 6ની અંદર દોરવણી લાક્ષણિકતા અને દોરવણીનું મહત્ત્વ, માસ્લોનો અગ્રતાક્રમ આકૃતિ. આ હતા વિદ્યાર્થી મિત્રો મોસ્ટ IMP પ્રશ્નો, જે તમને કાલની એક્ઝામની અંદર પૂછાવા લાયક છે. જે પ્રશ્નો તમને ટીક કરાયેલા છે એ પ્રશ્નો તમે તૈયારી કરી દેજો. હું આશા રાખું છું તમને આ વિડીયોના માધ્યમથી મારાથી જેટલી કોશિશ થાય છે એટલું તમને આપવાનો પ્રયત્ન કરું છું. જય હિન્દ, જય ભારત. તમે આ ચેનલની અંદર નવા હોય તો અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.